ભરૂચ કોંગ્રેસ કાર્યાલય ખાતે અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. પુણ્યતિથિ નિમિત્તે પુત્રી મુમતાજ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વરિષ્ઠ નેતા સ્વર્ગીય અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે વરિષ્ઠ નેતા સ્વર્ગીય અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત કાર્યકરો અને નેતાઓએ સ્વર્ગીય અહેમદ પટેલના રાજકીય જીવન, તેમની સંગઠન શક્તિ, સરળ સ્વભાવ અને લોકકલ્યાણના અભિગમને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે તેમના પિતાના દેશ અને રાજ્યની રાજનીતિમાં આપેલા નિષ્ઠાભર્યા અને અવિરત યોગદાન અંગે વાત કરી. આ અવસરે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, કોંગ્રેસ પ્રવક્તા નાઝુ ફડવાલા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી સહિતના અન્ય આગેવાનો અને કાર્યકરો હાજર રહીને સ્વર્ગીય અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ આપી હતી.
आज यहाँ भरूच कांग्रेस ऑफिस में हम सब इकट्ठा हुए हैं मेरे पिताजी श्री अहमद पटेल जी की पांचवी पुण्यतिथि पे श्रद्धांजलि देने के लिए। याद आते हैं बहुत और आज यही कहना चाहूँगी कि जो मूल्य, जो सिद्धांत उन्होंने हमें सिखाए हैं, एक जो उनमें ताकत थी, एक जो उनमें ऑनेस्टी थी, एक जो उनके अंदर कांग्रेस पार्टी के प्रति, देश के प्रति सेवा का जो भाव था, तो उन मूल्य सिद्धांतों को लेकर हम सब आगे चलना चाहते हैं। मैं उम्मीद रखती हूँ कि उनकी याद से और उनके सिखाए गए मार्गदर्शन से कांग्रेस पार्टी यहाँ भरूच में और उभरेगी और ताकतवर बनेगी।